નશાનો પ્રવેશ વધી રહ્યો છે ડ્રગ્સ પેડલરો ખાસ તર પર કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાનોને લક્ષ્ય બનાવી રહ્યા છે જેના કારણે યુવા પેઢીનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે કોંગ્રેસ જણાવ્યું કે આજનો યુવા ઉર્જા સપના અને ક્ષમતાઓથી ભરપૂર છે પરંતુ ખોટી સોબત અને નશાની લતના કારણે તે ખોટી દિશામાં વળી રહ્યો છે આ પરિસ્થિતિમાં સમાજની નૈતિક જવાબદારી બને છે કે યુવાનોએ નશાથી જંજીરમાંથી મુક્ત કરવા તેમણે માંગ કરી છે કે રાજ્ય સરકારે આ બાબતે ગંભીરતાપૂર્વક કાર્યવાહી કરી ડ્રગ્સ પેડલરો વિરુદ્ધ સખત અભિયાન ચલાવવું જોઈએ યુવા સંગઠનોની માંગ છે કે યુવાઓને સુરક્ષિત અને નશામુક્ત વાતાવરણ પૂરું પાડી એક સ્વસ્થ જાગૃત અને પ્રગતિશીલ સમાજનું નિર્માણ કરવું જરૂરી છે સમગ્ર ગુજરાત રાજ્યમાં એનએસયુઆઈ દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસનો અભિયાનનો પ્રારંભ બીજી જાન્યુઆરીથી કરવામાં આવ્યો હતો સમગ્ર માસ દરમિયાન જુદા જુદા બસો થી વધારે કેમ્પસમાં જઈને એનએસયુઆઈ ના મિત્રો દ્વારા ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં સરકારની સામે એક ખુલ્લી લડાઈનું આહવાન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્યમાં જુદા જુદા પ્રકારના ડ્રગ્સ આસાનીથી કેમ્પસની આજુબાજુમાં આજે ખુલ્લે આમ મળી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના આગેવાનો પણ હવે એ વાતને કબૂલી કર્યા છે કારણ કે એમના પણ પરિવારના બાળકો આ દૂષણનો ભોગ બની રહ્યા છે ગુજરાત રાજ્યમાં નાના નાના પેડલરોને પકડીને તો સરકાર સંતોષ માને છે પરંતુ હજી સુધીમાં એક પણ મોટા ડ્રગ્સ માફિયાઓના કોલર સુધી સરકારનો હાથ પહોંચ્યો નથી ત્યારે ગુજરાત રાજ્યની સરકાર આ ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં લા લાંક કરે કડક કાર્યવાહી કરે એવું દબાણ કરવા માટે એને સિવાય અને યુથ કોંગ્રેસના મિત્રો આજે સુરતમાં રોડ ઉપર મેદાનમાં ઉતરાય ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ કાર્યકારી પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ